પહોંચાડ્યું અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો આવી જાઓ અહીંયા આવે.
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને kevadiya જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડીટી.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે?
તમને
તમે જવા દેતા.
હા, અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
ચૈતરભાઈ, કાયદોની વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો.
કાયદો ને વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને.
તમે એમાં તમે હા, બિલકુલ સાચી વાત છે.
અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું હશે તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુ ના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું? તો અમને kevadiya, અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી અમે પોલીસ તરીકે
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય જોઈએ.
इस
આપને અમે રિક્વેસ્ટ
ના ના સાહેબ,
फंक्शन की आपको
કરી રહ્યા છીએ,
અમને ન્યાય જોઈએ.
परमिशन नहीं मिली है।
બરાબર.
आप हमारी बात भी मानिए,
તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको
મળી જશે.
सुन रहे हैं सर, हमारा एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
इस फंक्शन की आपको परमिशन नहीं मिली है। आप हमारे साथ सहकार आती है, आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
आप हम तैयार
बट आप
ज्यादा लोगों को तो आपने
हैं।
इतना समझिए,
डिटेन कर लिया, अभी थोड़े कम लोग हैं तो इतने को तो
हम
हम
जाने दो अभी।
अभी
ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने।
सर सर
कोई
इसी वजह से हम आपको हम पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता है।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शनाबेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है, जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सबका। वहां पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है तो उस सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना भी हमारा काम है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल कार्यक्रम है, सामाजिक प्रोग्राम है, उसमें भी आप नहीं जा रहे थे।
તમે અહીંયા
आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है, आप प्लीज कर लीजिए।
પણ તમારે મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરીને શું લેવા દેવા છે?
મંજૂરી હે ને લેવા દેવા છે સાહેબ.
અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ જ છે ને, અમારા
રેલી
આ તો અમારા પરંપરાની વસ્તુ છે સાહેબ.
એરિયામાં યાર મંજૂરી લેવાના.
નથી કરવાનો.
તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે અમારી.
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે
चैतर भाई,
રેલી નથી કે
લડાઈ થોડી કરવાની છે,
हर सभा के लिए
મીટિંગ
અમારે
ચલો તમે
નથી કે કઈ નથી.
ભાષણો બી
આવી જાઓ
परमिशन चाहिए होती है, चाहे वो
નથી કરવાના.
ચૈતરભાઈ, અહીંયા આવીને
सोशल हो चाहे वो कैसी भी हो।
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું.
તમારા હાથે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ, ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે.
ચાલુ જ.
આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4 થી 5 જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ, બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
શાંતિથી ભાઈ, શાંતિથી. ના ના ના, અમને તમે kevadiya જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ, ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો ચલો.
ના ના ના
રાખજો રાખજો સાહેબ.
નહીં, તમે
નહીં, હાથ લગાવીને વાત કરો ને સાહેબ.
નહીં નહીં સાહેબ,
સાહેબ, અમને બી અમારું જ કામ કરવા દો ને સાહેબ.
સાહેબ, હાથ ના લગાવતા.
અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
ચાલો, બધા આગળ આવી જજો.
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
એ અવાજ નહીં.
હાથ નહીં, હાથ.
હા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મુક્કી નહીં કરો, શાંતિ રાખો ભાઈ.
શાંતિ રાખો ને.
આજ તો અમે અમારે આ શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા.
એ લોકો જ સામેથી આવે છે.
અમારી આ શોક મોતનું મલાજો બી જાળવો, મોતનું મલાજો જાળવો ભાઈ.
ચૈતરભાઈ આવી જાઓ.
પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું જ નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
શ્રદ્ધાંજલિની વાત,
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની શું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન હોય તે.
નજીક આવવાની કોઈ જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે, અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો સાહેબ આ લોકોએ.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે.
આટલી પબ્લિક kevadiya જ જવું જોઈએ ને.
ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, જ્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું.
એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો. બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ. બે ખુરશી લાવો. પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો.
હવે તમે જગ્યા, હવે તમે જગ્યા.
શ્રદ્ધાંજલિ
હાથ નહીં લગાડતા.
પોલીસ એક બાજુ આવી જા ભાઈ.
હાથ નહીં લગાડતા.
પોલીસ આ બાજુ આવતા રહો.
પોલીસ હવે સહકાર આપો.
પોલીસ ઓળખાતા નથી ભાઈ, ઘર્ષણ નહીં પેદા કરતા. પોલીસને નમ્ર વિનંતી કરજો. પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
અમારે પોલીસ સાથે લડાઈ જ નથી, અમારે સામાજિક વિચારધારાની લડાઈ છે. અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમને ન્યાય જોઈએ ભાઈ. આટલો મોટો સમાજ છે, અમારા લોકોને મારી મારીને મારી નાખે. અમારે એક મેસેજ આપવાનો હતો કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લઈ આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને, ક્યાં સુધી અમે વેઠીશું? એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે. લાવો ખુરશી લાવો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું. લાવો, આપણી જગ્યા છે ને.
બરાબર, ખુરશી લાવે છે.
બે ખુરશી મૂકો.
બીજી એક, હજુ એક લઈ આવો.
બધા આગેવાનોને નમ્ર વિનંતી છે, આપણે બધા જ પોલીસ અધિકારીઓ આપણા જ છે. આપણે કોઈ પોલીસ અધિકારી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, એટલે કોઈએ કોઈ પોલીસ અધિકારી સાથે ધક્કા મૂકી કે ઘર્ષણમાં ઉતરવાનું નથી. કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે. અહીંયા બે ચાર જણ એવા બી મોકલી આપશે કે ભાઈ પોલીસ સાથે મગજમારી કરો.
Paper, paper.
આપણે એવા લોકો નથી. આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, સંસ્કારી સમાજ છે, શિસ્ત સમાજ છે.
આપણે મહેશભાઈ,
આટલા બધા આંદોલનો કર્યા છે, ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. આટલું મોટું 9 ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કેવા નથી આવ્યો કે મારે ત્યાં બાચકું મારીને લઈ ગયા.
આપણે થોડા લેતા આવો જલ્દી.
કોઈ કેળા વાળો કેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા. એવો અમારો સમાજ છે. એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી, પણ અમને ન્યાય જોઈએ. અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તમે અમને ભેગા નથી થવા દેતા. ઘરે પોલીસ આવીને ડિટેન કરી જાય. પાછળથી લઈ લો.
લાવે છે.
આ સાફ કરો ભાઈ. અહીંયા પેલા બગલા છે, પેલી બાજુથી લઈ લો. પેપર મૂકો.
લાવે છે, જલ્દી લાવો. લો, પેલું સાફ કરી દીધું.
હા, આપણે એક ભાઈ ત્યાં પેલું પેટી ટાઈપનું ડબ્બુ લઈ આવવા વાસણ વાળાને ત્યાંથી 200-300 રૂપિયાનું લઈ આવો.
છે.
એક ડબ્બુ લઈ આવો.
પ્રીતમભાઈ, મંગાવી લો ગણેશ. ડબ્બુ, ડબ્બુ, ડબ્બો છે અંદર, લેતા આવો.
પ્રીતમભાઈ, એક ડબ્બુ લઈ આવો.
હા, છે ને.
કોઈ ધક્કામુક્કી નહીં કરતા, વારા પરથી બધા આવજો.
ડબ્બો અંદર
બંને જરા
બીને મને જગ્યા આપજો. ઓકે.
ફૂલહાર લઈ લેજો જમીલભાઈ. લો બેન, પેલા એક ફોટો લઈ આવો. ડબ્બો એકવાર આવી જવા દો. ડબ્બો અહીંયા વચ્ચે મૂકો.
લાવે લાવે.
અગરબત્તીનું સ્ટેન્ડ બી લઈ આવો, અગરબત્તી.
મનીષભાઈ, ઝડપથી જાઓ.
બીજે એક લઈ આવો. બીજા ફૂલો મંગાવી લો છૂટા. વિક્રમભાઈ, અગરબત્તી મંગાવી લો.
લાવે છે અગરબત્તી બધું, જરાક જોઈ લો.
સામેથી એક મંગાવી કોઈ કા.
બધા વારા પરથી શ્રદ્ધાંજલિ આપવા આવજો ભાઈ. જગદીશભાઈ, સાંજે પછી આ બધું વગે કરજો, બધું ડબ્બો ને બબ્બો. બીજી જગ્યા અહીંયા ખુલ્લી કરો થોડી. થોડી જગ્યા ખુલ્લી કરી દો. વારા પરથી બધા બબ્બો. બીજી જગ્યા અહીંયા ખુલ્લી કરો થોડી. થોડી જગ્યા ખુલ્લી કરી દો. વારા પરથી બધા દર્શન કરવા.
જમીરભાઈ, મનીષભાઈ,
એક માચીસ દો.
લો.
ઉપર નીચે જ મૂકી દઈએ ને પેન.
ડબ્બો થોડું.
બીજા પોતપોતાની રીતે અગરબત્તી નહીં મળે મૂકી દેજો. ચલો, વન બાય વન કરી દો ફટાફટ. હા. જગ્યા આવતા રહેજો બીજા. રસ્તો જેવો ખુલ્લો કરી નાખો એટલે જેથી આવી જાય.
ફેસબુક લાઈવ કરીએ આપણે. બરાબર, લાઈવ જ રાખ.